સુરત ગ્રામ્યના પલસાણા પોલીસ સ્ટેશનમાં કુલ મુદ્દામાલ રૂપિયા ચોવીસ લાખ સિત્તેર હજાર ત્રણસો ઓગણચાળીસની મત્તાના ગણનાપાત્ર પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેરિયા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શનથી તથા second police inspector V A Jograna સાહેબનાઓની દેખરેખ હેઠળ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું ઝુંબેશ રાખવામાં આવેલ, જે અનુસંધાને નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના police sub inspector D R Odedara નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હતા. તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપીઓનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી ધર્મેશ ઉર્ફે ધમો ભાસ્કર પાટીલ નાઓને ટેકનિકલ વર્કઆઉટ કરી બાતમીના આધારે ઝડપી પાડેલ છે. સદર ગુનામાં પલસાણા આરાધના ડ્રીમ સોસાયટી ખાતે સદર આરોપીના મિત્ર સોનુ ઉર્ફે સોનુ બિહારી શર્મા નાઓએ પોતાના રહેણાંક મકાનમાં સો આરોપીઓ સાથે મળી પોતાના રહેણાંક મકાનમાં તથા બોલેરો પિકઅપ, જેનો registered number M H zero four L E four one zero એટની ગાડીમાંથી જુદા જુદા માર્કાની નાની મોટી ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો તથા બિયર ટીન મળી ઇંગ્લિશ દારૂના જથ્થો કુલ બોટલ નંગ નવ હજાર નવસો સાડત્રીસ, જેની કિંમત રૂપિયા સત્તર લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ઓગણચાળીસ તથા અન્ય મુદ્દામાલ સાથે મળી કુલ્લે ચોવીસ લાખ સાહીઠ હજાર ત્રણસો ઓગણચાલીસનો મુદ્દામાલ મત્તાની સાથે પકડાઈ ગયેલ હોય, જે ઇંગ્લિશ દારૂના જથ્થો વેચાણ માટે મંગાવનાર વોન્ટેડ આરોપી ધર્મેશ ઉર્ફે ધમો ભાસ્કર પાટીલ નાઓને પકડી પાડી પલસાણા પોલીસ સ્ટેશને સોંપવા માટે કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.